સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. D I T C H ditch એટલે ખાડો, તરછોડવું અથવા ધક્કો દેવો. D I T H E R dither એટલે ભયથી કાપવું. D I U R N A L diurnal એટલે દિવસનું. D I V E dive એટલે ખાબકવું અથવા ભૂસકો મારવો. D I V E R G E diverge એટલે ફંટાવવું. D I V E R G E N T divergent એટલે ફંટાતું અથવા વિવિધ અથવા ભિન્ન. D I V E R S diverse એટલે પરચુરણ. D I V E R S E diverse એટલે વિવિધ. D I V E R S I F I C A T I O N diversification એટલે વૈવિધ્યીકરણ. D I V E R T divert એટલે બીજી દિશામાં વાળવું. D I V S T divest એટલે છીનવવું અથવા રોકાણ પાછું ખેંચવું. D I V E D E divide એટલે ભાગલા કરવા. D I V I D E N D dividend એટલે નફાના ભાગની રકમ. D I V I N E divine એટલે દિવ્ય, અલૌકિક અથવા દૈવી. D I V I S I B L E divisible એટલે વિભાજ્ય. D I V I S I O N division એટલે વિભાજન. D I V I S I O N A L divisional એટલે વિભાગીય. D I V O R C E divorce એટલે છૂટાછેડા. D I V U L G E divulge એટલે ઉઘાડું પાડવું અથવા કહી દેવું.